મિત્રો, શું લાગે છે, ગોપાલ ઇટાલિયાએ ટકો કરાયો? આ મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે કે મિત્રો, લોકો કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાનો ટકો કરી નાખશું. હા મિત્રો, સૌથી મોટા સમાચાર. હું તમને સમાચારમાં આગળ માહિતી આપું તે પહેલાં ખાસ જણાવવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો એ મિત્રો, હું તમને જણાવી દઉં કે મિત્રો, લોકો કહી રહ્યા છે કે જો ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં જીતી ગયા છે ને જો સારા કામ નહીં કરે, બીજા નેતા ઘોડે ભાષણ જ કરશે ને કંઈ કામ નહીં કરે, તો ગોપાલ ઇટાલિયાનો પણ ટકો કરી નાખવામાં આવશે. સૌથી મોટા સમાચાર આવી ગયા છે. આ મિત્રો, પબ્લિક એમ કહી રહી છે વિસાવદરની કે ગોપાલ ઇટાલિયાને અમે જીતાડ્યો છે. એ ગોપાલ ઇટાલિયાને વિચારવાનું છે કે વિસાવદરમાં શું કામ કરવા અને શું સુધારા કરવા. કારણ કે મિત્રો, જો ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં કંઈ કામ નહીં કરે અને બીજા નેતા ઘોડે ભાષણ જ કરશે તો ગોપાલ ઇટાલિયાનો પણ ટકો કરી નાખશું. અમને ટકો કરતા વાર નહીં લાગે, કારણ કે અમે ગોપાલ ઇટાલિયાને જીતાડ્યો છે તો તેને સારા કામ પણ કરવા પડશે. મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે અને હું આગળ પણ તમને ઘણા બધા વિડીયો છે. અત્યારે ગોપાલ ઇટાલિયાના ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાએ આમ કરી નાખ્યું, તેમ કરી નાખ્યું. મિત્રો, એવું કંઈ નથી, પણ અત્યારે આ પબ્લિક એવું કહી રહી છે કે ગોપાલ ઇટાલિયાને જીતા તો સારા કામ પણ કરવા પડશે, એમ બેહી રહેશે તો નહીં ચાલે. કારણ કે મિત્રો, પબ્લિકે તેને વોટ દઈને જીતાડ્યો છે ગોપાલ ઇટાલિયાને વિસાવદરમાં, તો તેને કામ પણ સારા કરવા પડે. અને મિત્રો, બીજા નેતા ઘોડે તો અને મિત્રો, લાગે છે એવું કે ગોપાલ ઇટાલિયા સારા કામ તો કરશે, પછી કે નક્કી ન કહેવાય. જો ગોપાલ ઇટાલિયા સારા કામ નહીં કરે તો પબ્લિક ગુસ્સે ભરાવીને ગોપાલ ઇટાલિયાનો ટકો પણ કરી નાખશે, એવા પણ સમાચાર મળી રહ્યા છે. અને પબ્લિક એવું કહી રહી છે કે ગોપાલ ઇટાલિયાના સારા કામ કરો અને સારી રીતે વિસાવદરમાં વિકાસ કરો, નકર પછી ટકો કરતા વાર પણ નહીં લાગે.